જલ સેવા જ પ્રભુ સેવાભારત વિકાસ પરિષદ પાલનપુર પશ્ચિમ શાખા દ્વારા ઠંડા પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી. ભારત વિકાસ પરિષદ પાલનપુર પશ્ચિમ શાખા દ્વારા સેવા અને સંસ્કારના કાર્યો અવિરત ચાલે છે. ચાલુ વર્ષે પણ છેલ્લા 3 વર્ષથી ટેક્સી એસોસિએશન હાઈવે સાથે ભાજપ ભારત વિકાસ પરિષદ પાલનપુર પશ્ચિમ શાખા દ્વારા પાણીની પરબ લોકોની સેવામાં અવિરત છે. તો આજે 7 એપ્રિલ 2024ના રોજ જલસેવા એજ પ્રભુ સેવાના આશયથી શહેરના એરોમા સર્કલથી ડીસા તરફ હાઈવે ચાર રસ્તાની બાજુમાં પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી છે. આ પરબમાં ઉનાળાના 4 મહિના દરમિયાન મિનરલ પાણીની ઠંડી બોટલો મૂકવામાં આવે છે. પરબના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન શ્રી હરિભાઈ કોરોટ અને શાખાના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ સુથાર, મંત્રી લાલજીભાઈ ચુડાલ, ખજાનચી અલ્પેશભાઈ મહેશ્વરી, મહિલા સંયોજિકા મનીષાબેન લિંબાચિયા, પૂર્વ પ્રમુખ ભરતભાઈ જોશી, દિનેશભાઈ વોરા, પ્રાંતના સંયોજકો લલિતભાઈ મહેશ્વરી, દેવેન્દ્રભાઈ ધારાણી, અનિલભાઈ લિંબાચિયા, વિશ્વેશભાઈ જોશી, ભરતભાઈ પંચાલ, મહિલા સહ સંયોજિકા કલ્પનાબેન મહેશ્વરી, પૂર્વ સંયોજિકા અંજનાબેન જોશી અને ભારત વિકાસ પરિષદ પાલનપુર પશ્ચિમ શાખાના દરેક સભ્યો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો.